નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. Muli ગામના TDOની ઓફિસમાં રાજુ કરપડા અને એમના સાથી મિત્રો પહોંચ્યા અને ત્યાર પછી જે મામલો બીચક્યો છે, કઈ વાતને લઈને મામલો બીચક્યો છે, રાજુ કરપડા આટલા બધા ગુસ્સે કેમ થયા? હવે એક ગામનો વ્યક્તિ આ ટીડીની ઓફિસમાં ફોન કરે છે, અધિકારી સાથે વાત કરે છે, અધિકારી એને એવી અભદ્ર ગાળ આપે છે. વિચાર કરો, તમે તમારા પ્રશ્નો માટે અધિકારીઓને ફોન કરશો તો આ અધિકારીઓ તમને ગાળ આપશે. ત્યાર પછી રાજુ કરપડા કેટલા ગુસ્સે થયા છે અને ગુસ્સે થયા પછી આ અધિકારીઓને કેવા ખખડાવ્યા છે. સૌથી પહેલા દોસ્તો, આપણે વિડીયો પર એક નજર નાખવી છે. સમય કાઢીને વિડીયો ખાસ સાંભળજો, કારણ કે દરેક ખેડૂતો માટે આ ખૂબ અગત્યનો વિડીયો છે, એટલે વધુમાં વધુ આ વિડીયોને શેર પણ કરજો. સાંભળો તમે આ અધિકારીઓને કેટલો પાવર છે.
અવાજ ચાલુ કરો.
હા છે, બોલ્યો હઈશ કદાચ એવું આવેશમાં ન.
એટલે આવેશમાં ગાળો બોલવાની?
જો જેમ કોઈ વ્યક્તિ આવેશમાં આવી ના, ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
આવેશમાં ગાળો બોલવાની? એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને યાદ નથી.
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા, બરાબર છે.
ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો. ક્યાં આ માણસને તમે ક્યાં ઘરે જવાનું કીધું?
હવે ઈ ભાઈ કેટલા ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો.
તો શું બોલ્યા?
ક્યાં ઘરે જવાનું?
શેમાં ઘરે જવાનું?
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
ગાળ નથી બોલ્યો.
આ રેકોર્ડિંગ ખોટું છે.
એમાં ગાળ નથી.
ક્યાં ઘરે જવાનું કીધું?
ગાળ નથી, ગાળ નથી.
ક્યાં ઘરે જવાનું તમે કીધું?
ગાળ નથી.
તો જાહેરમાં બોલો.
હા, કઈ ગાળ નથી.
અજીત દાદા, અજીત દાદા, એક મિનિટ.
એમને બોલવા દો.
એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી. તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
હવે બધા ચેમ્બરમાં આવીને બોલશું.
જાહેરમાં
ના, નહીં.
બોલાય છે.
એક મિનિટ, એક મિનિટ.
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરે જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરે જવાનું બોલ્યા?
નથી એવું.
હા, રહ્યું ને.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કરો.
ફરીથી ચાલુ કરો.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મળ્યા એ ખબર તમને? એ કેટલી વાર?
પેલા સાંભળી લો, સાંભળી લો.
એ બધું જ છે સાહેબ.
ક્યાં કરી જવાનું હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
હા, ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે?
હા,
જે
અરજી મારી
હવે હા, બરાબર છે.
ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં કરી જવાનું બોલ્યા?
હા
એ 25 વાર આવ્યા હશે રજૂઆત કરવા આવ્યા.
હા, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના, હું નહીં નહીં નહીં, હે ના, નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે અલગ અલગ વાતો બદલાવો?
ના ના, હું પણ હાલો ને, હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને
તમે ક્યાં કરી જવાનું બોલ્યા?
શું દાદાનું આ
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
કહી દો કાંઈ. હા, આ જે કાંઈ બોલ્યો
TDO શ્રી,
અજીત
બરાબર છે.
એ TDO શ્રી, શું દાદા
દાદા,
હું
દાદાને શું કહેવું છે કહી
દાદા,
દાદા
દો.
દાદા નથી કેવું
દાદા દાદા, સાંભળો.
તો ભલે, હા, જે કહેવાનું કહી દો.
એક અજીત દાદા 2 મિનિટ.
રાજુભાઈ, હું આવેશમાં આવીને જે કાંઈ બોલ્યો એ મારી ભૂલ છે.
આમાં તમે ક્યાં કરી જવાનું બોલ્યા મને કહો? અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ Muli તાલુકાનો 10 વર્ષનો છોકરો હોય તો ભલે, 100 વર્ષનો હોય તો ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
જો તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં મારે તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું. તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લે. ચાલો, હું હવે જે કાંઈ છે
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો બરાબર.
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
જરાય નહીં.
તો તાલુકાનો માણસ આવશે પહેલા એમને મળે, પછી તમને મળે.
તમને
ભાજપ માટેની ઓફિસ છે તો બાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો.
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ.
અરે પણ તમે અચ્છા તમને
આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ નહીં જોવો તમે.
છોડો તમારી વાત.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે, એમનો એક દબાણનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન હતો? દબાણનો હતો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
સોરી,
દબાણનો નથી.
એક મિનિટ, એક મિનિટ.
ગટરનો પ્રશ્ન છે,
બોલો.
ભ્રષ્ટાચાર છે.
ગટરનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન.
ભ્રષ્ટાચાર, ગટરનો ભ્રષ્ટાચાર.
હા
કેટલા કેટલા લાખ રૂપિયાનું કામ હતું?
5 લાખનું.
5 લાખનું કામ હતું. એક ફૂટ પણ ગટરનું ત્યાં કામ નથી થયું. આવી રજૂઆત તમને એને કરી?
હા, એવી કઈ છે.
તમે સ્થળ પર જઈને કઈ રિપોર્ટ કે પંચરોજ કામ કર્યું?
હા હા, કઈ.
બીજી વાત, તમે અધિકારી છો એટલે ખબર હશે કે જે અરજદાર છે ને એને આપણે વળતી માહિતી આપવી પડે કે તમારી રજૂઆતના અનુસંધાને આ કાર્યવાહી થઈ.
હા, 100%.
તમે વળતો જવાબ આપ્યો?
ના પાડી તમને નથી દેવાની એવું આમાં રેકોર્ડિંગમાં છે.
પણ મારે રિપોર્ટ, એક જ મિનિટ, મારો રિપોર્ટ હજી મેં એમને કીધું હું તૈયાર થશે એટલે તમને 100% મોકલીશ. એ તમે
સાહેબ, તમારાથી ભ્રષ્ટાચાર અટકતો નથી. અને માત્ર કોઈ એક બે વ્યક્તિનો હાથો બનીને કામ કરે છે. મારી વાત સાચી છે?
આ અધિકારીઓ હાથો બનીને કામ કરતા ત્યાં સુધી આપણને વાંધો નહોતો, પણ જ્યારે કોઈ સામાન્ય માણસ રજૂઆત કરવા આવે અને એ માણસને ગાળો બોલવામાં આવે કે એ માણસને ખખડાવવામાં આવે તો આ બિલકુલ સહન કરી લેવામાં નથી આવતું. અહીંયા આજે જે આપણે મળ્યા છીએ, અહીંયા આપણે TDO સાહેબને રજૂઆત કરશું. સાથે સાથે TDO સાહેબ છે એક પ્રકારે નોકરી કરે છે, એમની જવાબદારી તાલુકાના વહીવટની જવાબદારી છે, એટલે એક પ્રકારના નોકર છે. આપણે ખેડૂતની ભાષામાં કહીએ હાથી છે. હવે હાથી ક્યારે માલિક બનવાની કોશિશ કરે તો એને હલાવી લેવાય ખરું, હા કે ના? હાથી એવું કે હું તમારો માલિક છું તો બિલકુલ હલાવી લેવાય? જ્યારે TDO હોય કે આસિસ્ટન્ટ TDO હોય, આ તાલુકામાં એક પણ માણસ સાથે ગેરવર્તણૂક કરશે, કોઈને તોછડાઈ પણ કરશે તો એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે આવ્યા. કોઈ એવું કહેતું હોય કે અમે બે ભાજપના નેતાઓના ખોળે બેસી જઈશું ને અમે બચી જઈશું, તો એને પણ કહીએ છીએ કે આવનાર સમયમાં આ તાલુકા પંચાયત કાયમ ભાજપની નથી રહેવાની. અને અહીંયા આવીને ડંકાની ચોટ પર સવાલ પણ થશે, જવાબ પણ માંગીશું. અહીંયા આવીને કોઈ પણ વ્યક્તિ 10 વર્ષનો હોય કે પછી 100 વર્ષનો હોય, કોઈ સવાલ કરે અને અધિકારી ગાળો બોલે તો આ તો બિલકુલ ચલાવી લેવાનું નથી. આજથી અહીંયા અધિકારીને પણ કહીશું, એમની ઓકાતમાં રહે એનું ભાન કરાવીશું. સાહેબ સાહેબ કરીએ છીએ એનો મતલબ એવો નથી કે અધિકારીના મન ફાવે એવું વર્તન કરશે, ગાળો બોલશે, આ તો બિલકુલ હલાવી ના લેવાય. અને કોઈ પણ અધિકારી ટ્રેનિંગમાં હોય ત્યારે એને ગાળો શીખવવામાં આવે છે. આજે મારી પાસે અમુક રેકોર્ડિંગ પણ છે જેમાં એ અધિકારી ગાળો બોલે છે લોકોને. આ 80 વર્ષના દાદા છે, બાથરૂમ સફાઈ કરવાની રજૂઆત કરવા ગયા, આ દાદાને ગાળો બોલવામાં આવી. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, ચાહે તમે કોઈ પણ પાર્ટીના નેતાનો હાથો બનીને કામ કરો. આ Muli તાલુકામાં 30 વર્ષ પછી પરિવર્તન થવા જઈ રહ્યું છે. તમામ અધિકારીઓને અહીંયાથી કહીએ છીએ, અમારે કોઈ પાસેથી ખોટું કરાવવું નથી, અમારે ખોટી ભલામણો કરાવવી નથી, પણ તમે કોઈનો હાથો બનીને કામ કરશો તો એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. આજે અહીંયા અજીત દાદા સાથે જે થયું એ આવનાર સમયમાં તાલુકાના એક પણ નાગરિક સાથે ન થાય, આ જવાબદારી આપણી ટીમની છે. અને કોઈ પણ સાથે આવો વ્યવહાર થશે, ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય, એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે, તોછડાઈ કરશે તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે. મારે આ શબ્દો ન બોલવા જોઈએ, પણ જ્યારે 80 વર્ષના દાદા સાથે જો કોઈ ગાળાગાળી કરતું હોય તો સહન પણ ના કરવું જોઈએ. આ તાલુકાને ગુલામ બનાવવાના પ્રયત્નો વર્ષોથી થાય છે. આ ઓફિસની અંદર તાલુકા પંચાયતમાં કોઈ જાય, બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું, કેમ આવ્યા? તેલા ભાઈ, TDO ની ઓફિસ છે, આ કોઈના બાપની જાગીર નથી. અહીંયા TDO ની ઓફિસ છે, આ સરકારી પ્રોપર્ટી છે બંને ઓફિસો. કોઈ ભાજપનો નેતા ત્યાં ખુરશી ઢાળીને બેસીને આપણને સવાલો કરશે? અત્યાર સુધી હલાવી લીધું, હવે હલાવવાનું નથી. જેને જે તૈયારીથી લડવું હોય એ તૈયારીથી લડવા માટે અહીંયા આવ્યા છીએ. કાયદાકીય લડવું હોય તોય તૈયારી છે અને બીજી કોઈ ખંજવાળ હોય ને તોય તૈયારી છે અમારી ટીમની. મતલબ એવો નથી કે તમે ગમે એને ડંફાસો મારશો, ગમે એને દબાવશો અને અમે તમારું સહન કરી લઈશું. અત્યાર સુધી તાલુકાના દરેક ગામડાના દરેક મતદારોએ સહન કર્યું, દરેક સરપંચોએ સહન કર્યું, ટકાવારી માંગવામાં આવી સહન કરી. બિલકુલ સહન હવે કરવાનું નથી. તમને સારું લાગે એ કરી લેવાની છૂટ છે.
તો હું પૂછવા માંગુ છું કે આટલી સત્તા, આટલો પાવર તમને કોણે આપ્યો છે? એક ગ્રાહક સાથે તમે મન ફાવે એવા શબ્દોનો ઉપયોગ કરીને વાત કરો છો, શરમ આવી જોઈએ તમને લોકોને. એક તો ખેડૂતોને તમે સમયસર વીજળી નથી દેતા, મન ફાવે એવા લાઇટ બિલ પહોંચાડો છો, અને ત્યાર પછી ખેડૂત તમને ફોન કરીને સવાલ પૂછે તો તમે મન ફાવે એવી ગાળો આપો છો. એટલે શરમ આવી જોઈએ તમને લોકોને. ખુરશી પર બેસી ગયા છો તો નાના માણસને તમે શું સમજો છો? દોસ્તો, વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. દરેક લોકોને ખબર પડવી પડે કે આવા અધિકારીઓ કેટલા હવે માથા કાઢી ગયા છે. આ લોકોને સબક શીખવાડવો ખૂબ જરૂરી છે. દોસ્તો, વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. ખબર પડવી જોઈએ દરેક જનતાને. જય હિન્દ.